ઓમ નમસ્કાર, પ્રણામ. હું ચેતના ગજેરા, જુનાગઢથી ગુજરાત યોગ બોર્ડમાં ઝોન કોર્ડિનેટર તરીકે સેવા આપું છું. જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં હું યોગનો પ્રચાર પ્રસાર કરવાનું કામ કરું છું. આજે આદરણીય વડાપ્રધાન શ્રી મોદીજીના માર્ગદર્શન હેઠળ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થવા જઈ રહી છે, તો એના અનુસંધાને અમે જુનાગઢથી પાંચસો જેટલા અ, ટ્રેનરો, ભાઈઓ, બહેનો, કોચ, મારી સાથે જે બહેન છે સોનલબેન, ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર, અને બધા સાથે મળીને ત્રણ બસ ભરીને અમે લોકો આવ્યા છે. આજે આખો દિવસ અમે સત્સંગ કરીશું, ભજન કરીશું અને આ સુંદર મજાના પર્વની ઉજવણી કરીશું.
હવે આપણા માંગરોળમાં આવી ગયું છે વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ, જ્યાં મળશે કવરોની અદ્ભુત વેરાયટીઓ. હા મિત્રો, વીસ વર્ષની જૂની પેઢી વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ તમારા માટે લાવ્યું છે કવરોની અદ્ભુત વેરાયટીઓ. જેન્ટ્સ અને લેડીઝ બંનેમાં મળી જશે અને એ પણ વ્યાજબી ભાવે.